આપ સારી રીતે જાણો છો કે લોકો અત્યારે મોંઘવારીથી ત્રસ્ત છે. તેમાં પણ હમણાં વીજ કંપનીઓ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરાતા ઠેર ઠેર લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો. વડોદરા, surat, સુરેન્દ્રનગર સહિતના અનેક સ્થળોએ લોકોએ સ્વયંભૂ સ્માર્ટ મીટરનો વિરોધ શરૂ કર્યો. gujaratમાં ફિક્સ પે અને કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓના મધ્યમવર્ગીય પરિવારો માટે સ્માર્ટ મીટરો મરણતોલ ઘા છે. વીજળીની બાબતમાં gujarat સરકાર પહેલા જ પાવર પ્લાન્ટ સાથે કરેલા 25 વર્ષના કોન્ટ્રાક્ટમાં ફેરફાર કરી gujaratના લોકો ઉપર ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જનો ભાર જે ઉદ્યોગપતિઓએ ભોગવવાનો હતો તે જનતા ઉપર નાખી ચૂકી છે. વીજળીનો સરકારી ભાવ જ્યાં રૂપિયા 3.95 છે, ત્યાં ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ અને સરકારી વેરા ઉમેરતા સામાન્ય વર્ગના પરિવારને એક યુનિટ 8 રૂપિયા અને 58 પૈસામાં પડે છે. પરિવારો ટૂંકી આવકમાં ગુજરાન ચલાવે છે. ઘણીવાર તો ઉછીના કરી બે બે બિલ પેનલ્ટી સાથે એક સામટા ભાડે છે. પ્રીપેડ કેવી રીતે રિચાર્જ કરશે? જો પૈસા નહીં હોય તો પૂરું થઈ ગયું. કેવી રીતે રિચાર્જ કરી નાના બાળકો, ઘરડા મા બાપ કે પરિવારના બીમાર સભ્યોને સાચવશે?
આવેદન આપવામાં આવ્યું છે, શું કહેશો?
આજરોજ નવસારી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી નવસારી જે સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહી છે. gujaratમાં 12 દિવસમાં 2-2 હજાર જેટલા બિલો, બંધ ઘરમાં 9.24 લાખ જેટલું મોટું બિલ આવી રહ્યા છે, એનો વિરોધ કરી રહ્યા છે આમ આદમી પાર્ટી નવસારી. અને આવનારા દિવસોમાં જો સ્માર્ટ મીટરનો પ્રોજેક્ટ કેન્સલ કરવા નહીં આવે તો ગલી ગલી, ગામ ગામ અને ફળીએ ફળીએ, શહેરોમાં દરેક જગ્યાએ લોકોને જાગૃત કરી આ સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવશે. અને અમારી એક બીજી માંગ છે કે જેમ gujarat અને પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર દ્વારા 200 યુનિટ વીજળી મફત આપવામાં આવે, એવી જ રીતે gujaratમાં પણ આપવામાં આવે અને સામાન્ય લોકોને રાહત આપવામાં આવે.
આવેદન આપ્યું છે, શું કહેશો?
આવેદનનો સ્વીકાર કરવામાં તો આવ્યો છે, પણ જો એ માંગ અમારી પૂરી નહીં થાય તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન પણ કરશું, એની સરકાર ધ્યાનમાં લે.
Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.